લાયું લાયું ભાઈ, પણ કાકા કેમ જૂનું લઈને આયા છો?
જૂનો વળી રોકડા પૈસા હતા, જૂના માં તો લાવી દી.
ઓહો, તમે જ નવું કહેતા હતા ને જૂનું લઈને આયા લ્યો.
અરે નવું જ છે જોઈએ, ટાયર બાર કશું કહાણા નહીં.
પણ ચો નવું છે? આ ઓઇલ ફૂટી ગયેલું છે.
એ તો ઓમ ઓઇલ નીકળ્યું, બાકી એન્જિન બધું કમ્પ્લીટ છે. એ તો કીધું પણ ગેરેજ વાળા કમ્પ્લીટ છે.
ઓહો, પણ નવું લાયા હોત તો એમ હું એમ પૂછું.
ના વ્યાજ ના ભરવું પડે,
ઈ તો ફઈ ગયો પછી આપણે બે જણા થઈ.
એ નહીં ભરવું. તું તું ભરો કે મારે ભરવું પડે વ્યાજ?
હારો, મને એક ઓટો મારવા ગયો તો
હું આટો નહીં મારવાનો. પેલા બધાને કહેતા કુવા ઉપર,
પછી કાકા એક ઓટો મારવા ગયો.
પછી પેલો મને વધારવા નહીં બાઈક.
ઈ તો વધાવે છે.
પેલો કહે ને બધાને પેડા ખવડાવ પછી વાત.
બસ ઓટો એક આલો પડીએ હો,
સારું આલુ જા, આવડતું નહીં ઓટો જ આવો
હું તરત આવું.
તરત કઈ નહીં.
ખરેખર દોડી આપે છે પણ પૈસા જેમ ભેગા નહીં થતા. મોટ પૈસા હોય ગમે તે વસ્તુ લાવવાની ઊભી હોય. આ ડોશી હમણાં છે કે જી વધારે આલા શકશું, વજન લાગે વધી ગયો માર, તેમાં તૂટી જાય દોડી. મહિને મહિને નકશાની દોડી તૂટે, કોઈને તૂટતી નહીં. આ તો મારા પમરા ન્યાય છે ને હમણાં વાને એક વાળા ખૂણામાં કાઢી દીધું. આ પોખતા નાખી શિવડાય.
ખરેખર અમુક માણસોની જિંદગી તો આ તૂટેલા મોસામાં જ જવાય છે.
કેમ આમ થાય આવું કહો છો તમે?
તો તમે આ મોસા કેવો હમો કરો?
અલ્યા આ તો મારા પમરાબા ન્યાસણી છે એટલે ચોય વાન નહીં મળતો.
હવે એક વાર હોય ઊભો કરી દેવાનો કરે, દોયડી બધી કાઢી અને નવી દોયડી નાખવાની હોય.
એટલે આ ઊભા તો જોવે કે હોય
પણ તો નવી દોયડી નાખો ઊંઘવું હોય તો.
દોડીના પૈસા નહીં વધતા.
ઓહો,
કરાવજો તમે અમુક. હું તમારી જ આવતો તો કીધું આમ તો ના હોય એને આવડે મોસો ભરતે
એ તો આવડે જ છે. લ્યો ખાવે નાખે યાર.
નહીં ખાવા લ્યા.
લ્યો આ તો પેલા અમારા બાજુ ભરવા ગયા હતા ને એ એને લાવી.
ઓવે ભલો હું કરજો આ કરાવજો દોડી મને.
લ્યો લ્યો લ્યો, થોડો વધારે વધારે પડે ને હમણાં ડાયાબિટીસ થાય.
ગલે થોય છે ને વાળી કે ડાયાબિટીસ થાય. આ દોડી કરો અમી તાચી ગયા વગર.
ખાઈ તો રહેવા જો.
એટલે એ હાથી અમે કરે કોઈ મોઢેથી કરવી નહીં.
પણ આ જેવી હમી કરવી
આ ખાલી શેડા બધાવાના આટલા ઉભરે ઉધાર હોત.
પણ સમજણ પડતી નહીં. આ કેળો હોય લબડી ને આ કેળો હોય લબડી ને. હવે આજે તમને એક વાત નહીં ખબર પાછી?
કેમ અમન વાત નહીં એટલે
પેલા સગનજી નહીં એ ટીવી લાયા.
ઓય ઓય તો ટીવી લાય તો અમને ખબર. અરે હું ના પાડું કે ખોટો ખર્ચો નથી કરો.
મુએ ના પાડી દીધું કે આ હવે ટીવી તમારે લાઈન શું કરવી હવે?
એ ભીચે લગાવ ટીવી શું કરવી હતી? મહિના ચેડો અમે એ ફોટો લાગવાનો થઈ ગયો.
ચીવડી ટીવી છે ભાઈ.
જોઈ છે ટીવી
હા હવે આવડે મોટી ટીવી છે.
હવે એ કોઈ ખોટો ખર્ચ વગર કોમનો કશા કોમનો નહીં. હવે એ છોકરા આખો દાડો જોજો કરશે તો ભણતર નહીં બગડે.
રડાય બગડે જ કે કેમ ના બગડે?
અને એ આખો દાડો જોજો કરશે તો એ બે સામા આબાર નથી હોય છે.
વોશો બગડી જાય, ના લાવાય ટીવી.
રડા હું તો હવે કઈ કઈ થાચા, પણ હવે ના વાપરી શું કરવાનું આપણું.
એટલે આપણા ગામના માણસો જેવા કોઈને માનતા જ નહીં
હા ભાઈ, એના ભાઈ છે તો પૈસા આવી છે.
હોય. એટલે એ વાત સાચી. મારે પૈસા ચોટ લાવે એટલે
શી ખબર છે પૈસા છે હું ઉછીના પાછી ના લાવી છે.
મારે હમણાં પાંચ હજાર આયા હતા, ત્યાં બિલ ભર્યું ભર્યું લ્યો પટી ગયું.
હા તો મારે દસ હજાર દસ હજાર રૂપિયા આવ્યા હતા, કઈ આમથી આમ આમથી આમ વપરાઈ જાય.
તમારે થોડો પડ્યા હોય તો આલો, થોડા દોડી દાવ.
કોઈ નહીં મારા પાસે. હું તેમાં કીધું તમારા પાસે હવે કીધું હશી એ વાતો.
માર જોડે ચોથી હોત તો આ દોડી ના લાવશું લ્યા બેઠા હોત.
અને તમે બીજી વાત નહીં ખબર, આ ગફુરજી ગફુરજી નહીં એને ગાડી લાવી,
શું હોય? હા, ચોથી પૈસા લાવે છે આટલા આટલા.
કેટલી પેલી મોટી ગાડી લાવી બા, પેલી આવે ને પેલી કાળા કલરની, શું કહેવાય એને, સ્કોર્પિયો
હોય કોક કોરિયો સ્કોર્પિયો એવું કોક કહેવાય છે.
એ છે એવું નામ આવે, એની ગાડી લાયા.
ઓ મારા વડે ચોટ લાવે લે આટલા આટલા પૈસા.
શી ખબર એ છે કેટલા કેટલી મોટી ગાડી છે.
પણ હું શું કહેતો હતો, હવે એને લાવી લાવી છે, પણ આપણે એનાથી મોટી ગાડી લાવ.
હમ આમ વસાદ દોડી લાવો પેલી,
એટલે આપણે બે ભેગા લાવવા છે, બે ભેગા થોડા થોડા પૈસા કરવાના છે અડધા અડધા.
માથા કોઈ થાય એવું નહીં. હવે કપૂરજી એમ ગાડી લાવી, એ કશું જરૂર નથી ગાડીની.
એટલે હવે હું તો ખૂબ મોટું જાધન લવાય જ નહીં. હવે એને કોઈ હિસકા કઈ એક્સિડન્ટ થાય ગમે એ તો દુગે મીકન આલી જાય.
એ તો હવે જે થવું થાય, હોક લાયા ગાડી.
આપણે તો કોઈ મોટું સાધન લવાય જ નહીં. કઈ
રડા મારે તો લાંબી હારી સાયકલ એ જૂનામાં.
લાંબી છે એમ તો વળી ભેગી લાવવા બે જણા ગાડી કો.
હમ ગાડીમાં નહીં, મારો સાયકલ હારી, સાયકલ લઈને આ હેડ્યા પેલા તો ડીઝલ ને બધું ચોટ લાવવું
ઈ વાત આ છે.
તો એક તો પૈસા નહીં હોતા.
મારે તો આ દોરડી લાવવા પૈસા નહીં, ચો લાવ હું એમ કે ડીઝલ ને બધું.
એ વાત કા બાઈક લાવી પેડા ખાવા આવવાની છે.
હા, વાહ તારી આમ થઈ ચો લઈને આયા બાઈક કનું લાવ્યું છે?
અમે લાવી નવું.
ઓળ તમારે ચો પહોંચશે એટલી
ઓય, તેમને કઈ કહેવાય છે માગો.
તો
અમારે જ્યાં અમારા ગામમાં બાઈક જ ના લાવી કો વાત કરો.
એટલે કેવું લાવે છે આમ જૂનું કે નવું કે?
નવું લેવા મેલ્યા પણ જૂનું લઈને આયા રહ્યા.
ઓહો, તો તો વળી લાવ્યું છે વહેલું પડતું નહીં હોય એવું તો.
ના ના, એમ તો કમ્પ્લીટ છે. કઈ કઈ જોવા હેડો. અને મારે કાંઈ કીધું પેડા ખાવા આવવાનું છે, મુહૂર્ત કરવાનું છે, બધાને કહેવા જવાનું છે મારે.
એટલે કને કને કીધું છે?
હવે
એટલે કીધું કને પેલું?
તમન સૌથી પહેલા તમને કહેવા આવ્યો છું.
એટલે બીજા કોઈ ક્યાં જો નહીં?
ના હવે લાવો.
હા તો જાતા હે.
અંકકા એમ કેમ અમારું પર શું પડે?
એ તો નહીં બોલી. ના, બધા નિષેધ પડ્યા છે તમારું.
એમ તો આમ અમાર બેન તો હારી રાસ્તી આવે છે એમ તો. એટલે અરે કેમ બોલતા નહીં?
એટલે બોલો ખરી હવે.
એ
તું મને કીધું બાઈક નું કે હું બાઈક લાવ્યો છું?
એટલે પણ હું એમ કર્યું તો બસ તમે
તો
એટલે લે ઉભા રે, લે લેવા કોણ કોણ ગયા તા?
દેવા તો હવે ઘેરથી તમારે કાકો એકલા હેડ્યા હતા.
આવડો મોટો
તો પણ અમારા હકે નતા લઈ જઈ કેતા?
ઈ હવે તમે એમ કહેતો મને ચુકા કહો છો પણ
એ બધું તને કેવું પડે, તાર કાકાને કેવું પડે.
ઈ હવે તમારે એમ કહેવાનું.
તાર કાકાને તારે ના કહેવાય કે ઈ લઈ જાઓ કઈ.
ઈ તો મન તો છે અમે એટલી ખબર પડે છે કો
ખબર તો છે આપણા કુટુંબમાં કોણ મોટું છે.
તમે પણ તમે કહેતો
તો આ આઈ તું એ વાતન બોલાય, મન ચેમ ના બોલાય?
એટલે અહીંયા મેં કીધું અહીંયા કઈ પાસ તમને કહું.
વાત કરે છે.
એટલે હવે હેડો બે જણા બે મુહૂર્ત છે વહેલા આવી જાજો.
જો જો ને આમ થઈ જો ને પેડા ના ભલ્યા હોય આઈ જાજો કે
તો ના ભાલ્યા હોય એમ
એટલે પણ એમ વાત નહીં, એટલે લેટવાની વાત નહીં.
પેડા ખાવા. એટલે કોઈ અમે લેટવા છે, ભૂસ્યા છે?
અમે કોઈ પેડાના લેટવા નહીં એવા.
મન તો મારા કાકા કહેવા મીઠો છે કે બધાને કહેતા છે. હું તમને બેન કહેવા આવ્યો છું, તમને બેન કીધું છે તમારે આબુ ના આબુ તમારી મરજીની વાત છે હો.
હમ હા જાય તું તું જાય.
અન આવી જાજો પણ એમ ખોટું ના લગાડતા વધારે હો.
હારો હો. એટલે આમ થઈ કેવા આયા વળકી હેડો પેડા ખાવા.
હા
એટલે કોઈ ભૂસ્યા છે આપણે
શી ખબર હવે રાતે પેલી કે પેડા ખાવા કશી એમ છોકરી ના પડે કે બાઈક લાવી દઉં ઓમ છે.
તો? પણ ચાલે જો લાગે રે આટલા આટલા.
શી ખબર બાઈક લાવી દો છે. મને તો કોમ થાય હાલ તો
આપણે એમ તો કોઈ કરો ને કોક દાડો અરે મેણા મારશી કે અમે બધા જાધન લાવે, તમે તો કોઈ નહીં લઈ કેતા.
સાચી વાત છે. હા પણ હવે એને બાઈક ની શું જરૂર છે ચલુભાને?
એટલે શોખી લા તો લાભ બાઈ દો ને હવે
હવે એ છોકરો હવે આખો દાડો બાઈક લઈને રૂટ કરશે જોજો તમે.
એ રખડે લઈ જાય, બાઈક લાવી છે એટલે.
એ હાવ રખડેલ ઓય હાવ રખડેલ થઈ જાય હવે તો. એ બાઈક ની કશું જરૂર નથી યાર. આ હેડતા નથી રેડી વળી જે બાઈક લાવી મેલ્યું.
તો હવે આપણને ત્યાં કહેવા તો આવે એટલે જાવું જ પડશે જ કે.
જાવું છે હાલ
હવે જાતા આવડે
જો આ તો મોસો તો
મોસો તો કોઈ ઉભો કઈ ગયું.
જડ ના
લડો.
અડધાવાળાની એ ગયો, બે પોટલી લાવી, બે પીતી એટલે આપણે ડોન થઈ ગયા. અને અમે પાછા બાચી હતી એટલે હીરો તો રેજી કરશે થોડા દાડા, પણ હાલવાના નહીં. હવે બીજા બીજા તો હાથ ચડશે પોટલીઓ તાણી દીધા પૈસા મળશે, એના ટાળો રૂપિયો મળવાનો નહીં.
ઓય ચોઈ ગયા તા?
એટલે મોન તું હાલ જેઠુભા જેઠુભા છે યાર
હા જેઠુભાઈ ચોઈ ગયા તા?
અડે.
તો હું તો આ સાપરે જઈને આ પેલું અમાર બાઈક લાવ્યું છે ને નવું, એટલે વતાવવાનું છે હેડો.
હા, એ બાઇક છોડ્યું તું મારા સાપરે ગયો તો કોઈ સોર્યું જ નહીં તું ત્યાંથી મારા
હવે પેલા દાગીના પડ્યા હતા ને હીરા લઈને હેડ્યો તો.
હવે પડ્યા મારા ડોશીને દાગીને જ ભાગે કહી દઉં.
ના ના કશું રાખ્યું નહીં ને, મારે ચણા મોઢે વધારે નહીં કેવું, તમે આવી જોડો.
ત્રણસો રૂપિયા પડ્યા, ઘણું નતું પડ્યું કોઈ.
કશું લીધું નહીં.
અને શું કહેતો તું હાસુ?
મુહૂર્ત કરવાનું છે બાઈક નું.
એટલે બાઇક લાવે વળી, એ બાઇક ખાઈ ના હારા લાગે આપણે તો હેડતા હારા વાત.
તમે તાર હેડો ને પેડા ખાવા, પેડા ખાવા
અને અમે અહીં શું કરો? એ પડ્યા પેડા તમારા કોમ છે પેડા લાવવાની એવું બધું.
તમે તાર ખાલી અમારી આવી જોડો.
અને ના લાવે, હું તો કહું બાઇક ના જોવે સારું છે.
પણ અમે લાવ્યું છે ને, તમને ના પેલું થતું તમે ના લાવતા.
અમારે તો લાવવાનું જ, પણ બાઇક નહીં લાવવાની, સાયકલ જ લાવવાની છે.
હા, તમે ત્યાં સાયકલ લાવો તો અમે શું કા ના પાડો?
હું તો
મોટો હેલિકોપ્ટર લાવીને ઊભું કરો તમે કોઈ ના નહીં પાડો.
અને હા શું અમને કહેવા ચમ ના રે કહો તમે.
એટલે આ તમારે સાપરે જ ગયો હતો.
એ તો અલગ વાત છે. બાઇક લાવી છે મને ના કીધું કે અમે બાઇક લેવા તો હેડો અંદર જેઠુભા.
એટલે હાંગાજ કોઈ કે બધાને લઈને જવાનું હોય.
એટલે તમને શું અમે નડે છે? અમે એકલા નડતા હોય તો ના પાડી દો, ખોખું કહી દો અમે કે ના બાંધ તમારે અમારે પગે જ ના મેકવાનું.
ઈ એ બધું અમારા કાકાને કહેતો તમે હું આટ મોડું થાય છે.
હા એટલે તારે હજુ ચો જાવું છે, મોડું થાય છે.
અમારે તો ગમે તે જાવ, તમે આવી જાજો ફટાફટ.
અને હાલો એ પેલાને કીધું છે, હા આખા આમાં કીધું છે, એના કારણે લાડવા કહી દેજો, પેડા જ ના ચાલે.
આખા વામાં કીધું છે. હવ
જો હાર હાર હું આવું કરે કરે.
સારું, તમે આવો, તરત આવજો.
એટલે અરે વણ ગોમના ચાતરની બાદલ લાવી છે. મારે તો ત્રણસો રૂપિયા પડ્યા છે, બસ હીરા પોટલી પીવી છે, બીજું કશું કરું? ચાતન બાદન આપણે ના શોભી, આપણે તો બંકા ખુલ્લા આમ ફરવા વાળા ચાતન વગર વાકા જ ના હોય ને હોય નહીં.
કાકા કઈ ના આવે બધા
બધાને કઈ ના આવ્યો?
હોય.
પેલા જેઠાલાલ ને
ઈ તો ઘેર ના હતા પણ વાઈટમાં ભેગા છે એટલે કઈ દીધું, બધાને કહી દીધું.
આમ થઈને બધાને કઈ ના, કોઈ ભૂલ્યો ના તું પાછો પાછો ખબર નહીં.
ના ના, ઈ જ કરી કરીને કીધું છે.
હા એમ બધા આવી છે કે હરખ મોતા બધા
હોય આવી હરકમત કાકા મન તો ન લાગતા, થોડી ઈર્ખા થતી હતી.
ઈર્ષા વાળા બધા એવા જ છે આપણે, તને ખબર છે. શું કહેતા બીજું કઈ કહેતા હતા ને?
ના રે, કોઈ નતા.
દોઢાઈનું ઘર છે ને બધા.
એ તો હમણાં તમને કહી આવી
હું તો ક્યાં એટલે હું બાઈક લુંખું છું. ઓ હમણાં કઈ ટાટામાં તો બાઈક લાવી લુંખવા માંડ્યા છે.
ઈયન કે આવું લાઈન તો બતાડો.
એ તો એમ જ કહેવાનું છે. ચાલ આવી છે.
ઈ કે અમે આવે એમ કીધું મન તો.
સારું એટલે
હું ઘરમાં બેઠો.
લે થોડું બાઈક લુંસી નહીં ઘરમાં તો બેસી ઓટો તારા જ લેવો છે.
ઓટો ચો આલ્યો છે હજી?
વધારવા દે બાઈક હાકરી લુઈશ.
હા, કમ્પ્લીટ જો ટીકડી જેવું કઈ નાખ્યું.
આ ચેડે નંબર લુઈશ, નંબર આમાં ચેડે લુઈશ, સોરાય તો ખબર પડે કયો નંબર.
લ્યો, હા જો છે બે ફાળો નંબર
બસ રેડી.
રેડી, સોના જેવું થઈ ગયું.
હમ
એનું ધોઈ નાખજો ખાલી.
જોવા નહીં હાલ વધાવું. Ready ready ready.
કલ્પા ઓવે લાવી એમ બાઈક
હોય આવો આવો શાંતિ. બાઈક લાવી દો. જુઓ ખરા બાઈક
વળી જોયેલું જ છે.
આમ જો એમ નહીં વાસુ ફૂટી જતી તમારી.
કેમ ચલો જૂનું લાવ્યું છે?
તો જૂના વળી સારું હતું વળી લાવી દીધું જૂનું.
તમે તો વળી નવું લાવવા કહેતા, છોકરો કેમ કહે કે નવું લાવ્યું છે?
એ તો છોકરાને નવું જ દેખાય. છોકરે જો જૂનું બાઈક જોયું એટલે જૂનું દેખાય કઈ દી.
હા બધું ઓઇલ ને બધું નીકળે છે હોય તો
એ તો જૂનામાં તો એવું આવે તાણે.
થોડું સારું લાવો વસ્તુ આમ.
બે સોના મન
વધાર્યું નહીં વધાર્યું?
કોઈ આવી નહીં ચડી, એકલો બતાવું બાઈક.
વળી અમે નહીં આયા.
અને હજી કુવાના બાચી છે, જેઠોલાલ નહીં, આમથોજી નહીં આયા,
આમ તો હજી તો મારા અંગા જ હતા, પણ કે થોડું મારે કોમ છે કે ઘેર જુ આવું કે
ઈચાણ આબા નહીં.
એ આવે જ જીબે અડધો કલાક થાય.
એટલે આવી થારી વાત છે. એટલે છોકરા પાણી લાવજે તો હંગા તમે ના લેતા, છોકરા ઘેર મેલ્યા તા.
હવે તમે બે કેમ કહો
હું તો બે આવું.
કેટલામાં લાવીશ?
આ ચાલીસ હજાર માં લાવ્યું.
ચાર લાવીશ એમ?
હમ પેલા નવા તો કીધું કોણ હપ્તા ભરે,
એ વાત હાચી.
એ ઘોડો ભાઈ ના હાલ તો શોર્ટ ભોય
બાઈક ખોટું લાવ્યું છે તમે.
ક્યાં
આ છોકરો ઘેર ની બી હતી
ઈ તો એમ નહીં આલું, હું ચાવી લઈને જતો રહે ખેતરમાં.
ખેતર મને ના રખડેલ થઈ જાય.
બાઈક આલે ત્યાં રખડે થાય કે
આ ચાલુ પેલા છગનજી લાવી પેલી એલઈડી ટીવી, તો એને હાલ છોકરા જોઈ જોઈ કરે છે.
હમ આ તો લાવી એલઈડી તો શું બાવડે ના હોય, પૈસા હોય એટલે લાવી.
એમ કે ભણવામાં ધોન નહીં હાલે કે હવે
હવે એ તો પણ એમ જવાબદારી હોય કે હવે હું બાઈક લાવે તો મારી જવાબદારી આવે, કેટલું આલું કેટલું ના આલું.
એ વાત હાચ.
ચલો બા
ઓ આવો રામ થાય.
લાઈ બાઈક એમ.
હોવે
સમજાય કેવું છે?
હા જોવી તો ખબર પડે.
ચલો ભાઈ, ચોરીને તો નહીં લાયા
એટલે કોઈ ના સોરે બાઈક
ને? તાય બે જણા વિલન છો પાછા.
શું છે?
આ ઓઇલ કેમ કાળું મેચ છે મોય?
ઓઇલ તો સેકન્ડમાં લાવી તો ઓઇલ ના હોય તાણી, જૂનામાં લાવ્યું છે.
ના પણ આ તો ઓઇલ જેટલું નેહરેલું છે જો ખરી.
આ તો દોહરાવાનું છે એટલે.
પણ આ તો આમ એન્જિન નેસે આખું તમે જોયા, આખું એન્જિન ફેલ છે. કશા કશા કમનું નહીં એન્જિન, મને તો એવું લાગે.
તમે જો કારીગર છો
કારીગર નહીં, પણ આ તો ઓઇલ જેટલું નેહર્યું છે.
એટલે એ તો દોહરાવે એટલે કમ્પ્લીટ થઈ જાય બાઈક.
ઘેરે જ હતી પેલા,
એમ થાય તો કે જેવું લાયા હોય આપણે શું એને હાંકવું છે કે આપણે જો હાંકવું છે?
હવે
પણ તમે બંધ, તમને શું થાય?
ચાલુ કરજો.
અમને તો ઘણું થાય છે, પણ
આ પડ્યું, ચાલુ કરો તમે.
અમને એવું ફાવતું હોય તો હવે અમારા ઘેર બાઇક જ હોત. આ ખબર ખબર પડે ખાલી કે આ ચાવી મળવાની એટલું ખબર પડે. આ શું કરો?
આ ખેલ લૂંટણ કરવાનું પેલો પછી ખેલ ખાવાય. લ્યો
વાતે જોર કરી ઉભા થઈને કેવું છે
અવાજ કેમ ખોખરો આવે?
એ તો સાયલેન્સ ને એવું.
ઘેર પાડજો, ઘેર કેમ કેમ પડે?
આપણે પેલા જો આ ઘેર, આ બીજો રેડી.
હા ચાલુ ભાઈ, આ લાઈટ કેમ મને ચાલુ છે કે
આ તો તમારા લુગડા ધોળા દેખો એટલે લાઈટ નખાય.
એટલે આ લાઈટ તો આવે અંધારા પેલી કરવા
એટલે કદી પાડ્યા જ નહીં શું?
પાલ્યા છે ઘણા તારા કરતે.
એ બાઈક તો અમે ઘણે પાલ્યા પણ અમારે લાભ જ
મરશે મરશે બીજું કોઈ નહીં.
આ શેની શોપ આવે હરી?
એ તો મને જ ખબર નહીં, દબાવો ખબર પડે.
લ્યો, કોઈ થતું નહીં.
દબાઈ તો કોઈ કોમ નહીં હોય.
તો તને શું કરવાનું? તો બાઈક શોપ કોમની ના હોય તો
હવે તો સેકન્ડમાં બધું ના ચાલુ હોય તાણી.
હવે અમારે મોડું થાય છે અને તૈયારી કરો હેડો બાઈક વધારવાની.
હા, પણ બે વાત ખરા, બે અમથાજી એ પછી દાઢી એક જો લ્યો પાણી પીવો.
જો આ બેઠા.
જેઠોલાલ નતા આવતા છે?
જોઈએ નહીં કોઈ એમ તો વાત.
હા,
તને બાઈક જેવું લાગે
મન તો કોઈ બરોબર નહીં લાગતું. ઓમ લાયા છે પાછું સારું હો.
કઈ પણ કશા કોમનું નહીં.
કોક કરીને ઘટાડશે બાઈક આવ્યું. હા,
ઘટાડો છે
પણ એમ તો છે ને વીસી આર્યા.
એ તો નંબર તો જુઓ જેવો હશે.
નંબર તો વળી એસી બાવીસ જ ચો હશે.
એસી બાવીસ કેવો લાગે?
એ સલુભા,
હઈ બંકો આયો.
બંક ચાલો બા, હેડજો હેડજો, મુરત થઈ ગયો, બંકો આવ્યો.
ચાલુ બા,
ઓહો, બંકો આવી ગયો.
ઓવે
મુહૂર્ત તમારે એના હાથે કરાવવાનું છે ને.
અલ્યા આ ગોમના આગેવાનો છે ને પહેલથી આવીને બેસી ગયા સલુભા.
ના ના, એ તો ચાના તમે કેમ લેટ પડ્યા?
મારે થોડું મોડું થઈ ગયું, અડ્ડે ગયો અડ્ડે અડ્ડે ગયો.
આવો રા બેહો.
અને આ શું લાવ્યું?
આ તો બાઈક લાવી.
કચ્છા કોમનું નહીં. બરાબર, મને જોવા દેજો પેલા જઈ તમે આ કરો. સલુભા, આર્યું છે આખું ભમે છે કહેજો.
આ તો એનું ગવંડર છે તો ગમે ના તો ચીતે ચીત જવાનો છે.
વારું ઓમ ને ઓમ ના રે. આ તો કચ્છા કોમનું બાઈક નહીં નહીં જો બહાર લઈ જાય એવું કે નહીં ઘેર રાખે એવું, એના કરતા વેચી મારો સારું રહે. જો આ
બેસવા નહીં લાવી મેં બાઈક.
આ ટાયર બધું છે જૂના જૂના છે જૂનો.
લ્યો, તમે તો મુહૂર્તમાં કીધું કે વીસી મારો, વીસી મારો. હવે મુહૂર્ત હજુ નહીં ગયું.
અલ્યા તારી મંજાડી દૂધ ભળાય પણ દૂધ પીને આવી છે. મને લાગે આજ બધા ખોસા મંજાડી કાઢવાની છે આજ હોય હોય.
અને ચાલુ એ તો શું રહ્યું, આ સીટ તો હાવ તૂટી ગયેલી છે જુઓ.
હા, એ તો પણ હું નખાવાનું છે નવું.
એટલે એના કરતી તો નવું લાવી દે બધું. અને તમારે જાવું તું લેવા એ તો સાચી વાત છે, પણ મન ના કહો હું આવો થંગાય
તમને જો બાઈકમાં ખબર પડે?
બધું પડે છે અડ્ડે. એનથી હારા હારા બાઈક આવી હતી હું,
એ તો અડ્ડે તમને ખબર પડે ચેવો દારૂ છે ને ચેવો નહીં. બાઈકમાં તમને કશું ખબર ના પડે.
એટલે આમાં તો કશું ખબર જ નહીં પડે, તમને જ બધી પડે છે.
એટલે દારૂ તમને ખબર પડે, અમને દારૂ ખબર ના પડે, એટલે એમ કહું છું.
તમારા જેવું લઈને આવ્યા તો કોઈ કોમનું નહીં, એના કરતા આવી દો કોકને.
કોકને હાલવા લાવ્યું છે ચાલીસ હજાર રૂપિયા આલ્યા છે.
હા, જૂના જૂનું બાઈક છે, હું તો કહું ચોખે ચોખ્ખું.
તો જૂના તો શોખ
એ ચલુભા, કેટલામાં લાવ્યું હાર્યું?
ચાલીસ હજારમાં હાલ ના કીધું.
ચાલુ બા, આરી બાઈક વીસ હજાર માં મળે.
એ તમે બંધ થમ થઈ. આ ચાલીસ રૂપિયાનું બાઈક છે, ચાલીસ રૂપિયાનું ભાવે આવે જો.
વાત હાસી હો.
એટલે તમે બધા હરાજી કરવા આવ્યા છો કે મારા મુહૂર્તમાં આવ્યા છે બાઈકના?
હા, આ તો હું ચાલીસ ચાલીસ રૂપિયા લઈ આલું જો આવું હેડો.
શું શું ચાલીસ રૂપિયા તો પેટ્રોલ ના આવે.
આ બાઈક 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 દસ રૂપિયામાં સાયકલ આવે ને ચાલીસ રૂપિયા બાઈક આવે જો હેડો.
એ તો પેલું છોકરા રમકડું આવતું છે.
આયા ભલે રમેકડું આવે છે, રમેકડું આવે છે પણ આવે તો છે ચાલીસ રૂપિયા.
ઓમાં આમાં તો ચેડે રહી ગયા તમે.
ભાઈ હું
અચ્છા પેલું રમકડું લઈને ફરો તમે તો
એ ચાલુ ભા, હવે રોમાન કુટવાન તક પેડા ખવડાવવાના છે.
ખવડાવ ખવડાવ પેડો.
તું તો બંધ થઈ જાય, તને ના નહીં પાડી મન ના બોલવાનું.
ઓહો, આમ તો હું એને શું બોલ્યો છું?
મને તો કદી દારૂ ઉતરે ને હવે મારું મારું મુહૂર્ત બગાડવાનું છે બાઈક ને. હું બે હો કીધું
હું આવ્યો એટલે ચાલુ કરી દીધું હોય એના નોમની બખાડા બે તું હું તો એ નહીં બે નહીં કોઈ તારા પદાર્થ બે હું તો બે જાય ઉપર હોય આ આવ્યો છે.
ઓય બેહો, ઓય બેહો. એટલે હું હમણાં બેહો છો ને મને હડો.
એ બે વાર જરા.
ઘરમાં મોટો છું બધા કરતે.
એ ઘરમાં મોટો હોય ને તો તાર ઘેર, મારા ઘેર નહીં. હેડ બે હેડો એ વાસ્તે બાસ્તે કશું નહીં હેડ
એ વાત સમજાઈ ગયો
અલે આ બે વાર
ના, મારી જગ્યા હેરી.
વાતે સમજાઈ દેજો.
આ તો તમે બેઠા એટલે હું કોઈ નતો કીધું.
લ્યો તો તમે હોય બે, હું બે બસ હોય.
આગળ તો
લે તું બે તું લે, હું તો નહીં બે હું જા, હું તો બાઈક પર બેઠો બેહવા જો નહીં બેસતું.
હા બસ બાઈક બે
એને બાઈક નો ઘોડો પડી નાખ્યો. બે હો
એટલે ચલુભાઈ એમ તો કોઈ નહીં પાઈ જાતું આમાં તો ઓહો માં
એમ વજન ના આવે ઉભા બાઈક ને.
આવતા રહો, આ બેહો.
પણ મોસો તો આખો ઢાલ્યો છે.
હવે તમારે ચાર રૂપિયા બાઈકમાં નહીં બેવું જો ને હેડો. અને તું લે છે હમણાં બેઠો ઓમ બે નહીં કોઈ તાર બાલઈ ના આયા હે
એ તો મારી જગ્યા છે હેરી.
એ મોસો પડી નાખશો.
નહીં તું ભાઈ આ એક તો
મોસો ભાગવા આવ્યા છો પેડા ખાવા આવ્યા તમે?
એ પેડા ખબર રવાના કરજો હવે તમે હોય અમને.
તું તાર જા, તને કોઈને રોજ કોણ કોઈને રોજી રાખ્યું કાઢો હોય
પેડા લાવો.
જો પેડા ખાવા એમ કોકનું મુહૂર્ત તો ના બગાડો તમે.
પેડા પડ્યા હોય.
તમારા આઈફત ને ચો લાવવાની હોય.
મને શી ખબર કે આટલું વેડી નાખશે આ મંજાડી
આ તો જાવ મુહૂર્ત બગાડવાનું છે પૂરેપૂરું.
નહીં બગડે
ના હું હરી તો હું માર્યો હોય ને હોય તો તમને કહું
મારા નહીં. એક તો અમે પહેલી વાર સાધન લાયા તમે ઝઘડા કરીને બેસી ગયા.
તો શું લે વધારાનું બોલવું કરે.
ચલુભા એ ચલુભા એક વાત કહું, ઉભા આ પંખો જો હા જુદા જુદો છે, જો આખું બધું હલે જો હલે હા હલે જો બધું જુદે જુદું છે, જો જુદું છે જ વળી તમારે ના તોડ્યું તમારે છે જ એવું
હા એટલે તોડી નાખશો. એટલે આ તારે તોડી નાખ્યું શું તમે?
તોડ્યો.
હવે આ એક પોકડું જુદું કહી દે.
સારું કર્યું હેડો, સારું કર્યું હેડો.
તોય નહીં જુદું એવું હતું જ તમારે.
એ મુહૂર્ત સારું કર્યું,
હું ખાલી આમ ચેક કર્યું આમ.
મુહૂર્ત સારું છે મુહૂર્ત.
હવે તમારે મુહૂર્તમાં મારે શું કહેવું કે ચારને ભમાઈ નાખ્યા હોય તો એને.
એમ થાય અરે દાડા જમ જાય એમ તોડ તોડ તૂટે જા.
એટલે ચલુભા શું નાળા તમારે?
હવે તો દાડા જેમ જાય એમ એમ તૂટશે એક એક વસ્તુ.
તું બંધ થઈ જા, તમને બેન ના નહીં પડે મારા વિશે ના બોલવાનું તમારે.
તો બે
ચલુભા સમજા સમજાય હું હેડ્યો ઘેર મારા
ઓય બેહો તમે.
નવાઈનું નહીં લાવી તમારો બાઈક. ઓહો અમે એ લાવશે કોક દાડો.
અત્યારે લાવ, અમે ના પાડ્યું, અમે તો હરખથી ઉડી નાખશો કે જેઠાલાલ બાઈક લાવી હેડો પેડા ખાવા જ.
અમાર અમારે તો બાઈક નહીં લાવવું.
અરે શું એગારા લાવી?
તું લાવી છે તારે જાગણું નહીં કશું, સાયકલ નહીં તારે તો બસ ચોન મને બે લબકા કરે હે.
માર તો હક ના રહ્યું.
તને ના નહીં પાડતો બોલવાનું.
એ બંધ આજે લે ઝઘડો કર્યા આગળ ખોટા.
તને ભાઈ ઈર્ખા થતી હોય તો તું ઉપડી જાય હોય છે ઘેર બે હીરો છે તો તું એ બોલ બોલ કરે તારની વાતનું. એટલે તને શું નાડા?
તમે પણ મને કોઈ નતો કહેતો એટલે એટલું સમજી લેજે. ને હું બેઠો ટાણી કરી અને હું કોઈ કહેતો નહીં એટલી ઘણા મોટો થઈ
હા
ઓય યાર, તાર મને ખબર કશું નહીં કહેતા, દબાઈ નાખશે રો.
એ
લડવા એ લડવા આયા હોય તો બધા ભેગા જા.
ઓમ કરી ઓમ કરીને દબાઈ નાખ્યો.
લડવા નહીં આયા, વજનું બોલ બોલ કરે ચમ.
તો
એ તું જાય ક્યાં જાય તું ચેડમ, તને કોઈ ખબર ના પડે.
કેમ જાય એટલે ઓ અમાર ઘેરે તો ઉભા છો એટલે તઈ બાઈક ના મુહૂર્તમાં આયા લડવા આયા બધા?
મેચકા મેચ
આ ચાંદુ બેઠું બેઠું પાવર કરાય રહ્યું.
એટલે હું કોઈ લડવાનું નહીં.
મેચકા મેચ ને એ તો મેકવો છે નહીં મેં
તમે ત્યાં તમારા ઘેર જઈને લડજો બધા.
અલા મેલ્યો ને આમ થઈ.
હું અંદર મેલ્યો જ નહીં એમને. મન છે વધારાનું બોલ બોલ કરે, હું મોટો
કાકા હેડજો, બાઈક ની જગ્યા છે.
નહીં બોલું લ્યા, પણ મીટની જેઠા.
લ્યા જેઠાલાલ, શું શું અલા મેલો કશું શું
હા, એટલે અરે હામાં નહીં રહેતા, કઈ જો હોય કેવું હોય તો
વધારાનું બોલ બોલ કરે એટલે તો દબાયા.
તમે વધારે બોલે ઘેર જઈને લડો, તમે લડાવો હોય તો ઘડી વાર તો શાંતિ રાખો. મુરત બાઈક વધાવો એટલી ઘડા
હારું, એટલે મુહૂર્ત થઈ ગયું. આ જો, આ જોવાયા, આ જોવાયા.
શાંતિ રાખો જેઠાલાલ.
મન દબાવી છે, ગળું દબાવી મારે.
અલા પેલે લાજે કંકુર થાળી બધું લે.
એ ધનુભાઈ,
એ શાંતિ રાખો ને. હાલો તમે ત્રણ કુણી વિચાર લ્યો.
તલબા સમજાય
પગ દબાવો તમારે, દબાવો
ના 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 ચાલો બા, એવું ના જો, એવું ના.
નહીં મારે દબા તલબા જો ને હોય તમે.
તો કોકનું બાઈક તો વધાવો તો ઘડી વાર
હડો ચાલુ, હડો કરો મુહૂર્ત, હટજો. લાવો હડો,
એટલે આ વાંચ છે મોરે કર્યા છે.
લાય. લ્યો આખરી વધારો આમ
લો આ પકડો.
આ વાત
બસ શાંતિ.
આ ડોશી બીજી છે, ડોશી બીજી છે તો આમ
પેલી ઘંટી ડોસી હતી ને તાની બધું વધારો.
અલા એ અલા ગટિયા, તને શરમ આવે છે કે નહીં? તું ડોશી છે તો
કેમ આવે છે વાત,
અલા પેલી ડોસી વધારતી
તારી જિંદગીમાં કોઈ શીખ્યો છે નહીં શીખ્યો?
આવે છે બતાવે ને
લ્યો તારી વધારો
તારે વળી ભમણા લેવા હોય?
તો બતાવાય આવડી જ ને તાર.
વધારો ઉપર.
તલુબા મન આલો,
હાલો
કાલે સુવર્ણા કરવાના હોય પોત.
ખોટો બાઈક લે
ઉભા રહો ઉભા રહો. એટલે ઈજો જ બતાય બતાય છે, એને જ બતાવશે. આપણે અમને નહીં આવડતું
લે દારૂડિયા,
તો શું લ્યા તને એને આલો મન નહીં આલ કે વધાવા.
તારે જે મુરતની થાળી ઊંધી પાડવા આવતી જ હોય
એ તો બધું પડશે હોય, બાઈકે પડશે, તમે એ પડશે, બધું થાય હોય તો
એ ચેડે નતો હાલતો તને.
મન પેલો હાલવાનું વસ્તુ. આયા
પી પીને ઉડ્યા કોકનું બાઈક ને મુરતની પત્તર ફાડો
કુકનું પાય ને મુહૂર્ત
જલ પછી ચડ્યો જ માન નહીં રહેવું નહીં હોય, ભૂત નહીં ઉપર ગયો ને પડશે રડી.
આવ્યો મુરત બગાડવા.
હું લ્યા કહેવા આવતા ને આવા ને
મને શી ખબર કે મુરત બગાડશે દારૂડિયો.
મુહૂર્ત બગાડું. હવે આવડો પેડા તમે એ
પેડ તઈ બેહો. એ પેડા લઈને આયલા,
તમને ખબર તો છે કઈ ગતો અમુ નહીં આ બેઠે તો ઘરમાં
બાઈક લઈ જુ,
મુહૂર્ત હારું નહીં તમારે તો.
લઈ જા બાઈક. આસ્તે આગજે પાછો.
જો હવે સારું હાલથી બાઈક હાલવાનું એટલે હવે
એટલે પેડા લેવા જુ છું.
પેડા લેવા, પેડા નહીં ખાવાના,
તો કોઈ ગોળ ધોણા જ લાવે એટલી ગળા.
એ નહીં ગોળ ધોણા પડ્યા. પેડા જ પતાવવા.
જો બધું લેવા જ જવાનું બાઈક લઈને જ.
આયા આ જો આવડે છે
તું લ્યા કોકના પગ પડી.
બાઈક બાઈક ને
ભરીને આયા
તું મુરત નો શું દવા પેલું દવાખાનું ભરાવી મને
બાઈક બાઈક ના આવતી તો નખાઈ દેજો, નકર મને તે રસ્તા.
બધું છે. આમ હારું કોકનું વિચારો ના અહીં જાવ તમારે.
મળી એ અમે છોકરા બે જમતો બા અમે તમારા બાઈકમાં બે હત તો ના પેલું થઈ ગયું.
તમે તો મુરત એવું બગાડ્યું છે, મારું શું કરવું? તમે
અમે શું કરે શું કરે પેલા જેઠિયા કેવરાયું તું,
ચાલ
માર બાઈક આ તારના વધાવ વધાવ કરતા કોઈ બાઈક વધાવી
એના કરતા અમને નતું કહેવાનું, તમારે વધાઈ જવું તું.
તો આ
એકલો વધારે તો તમે આમ
આ પેલા આઈને હોમે વધારે પરું કે નહીં?
બતાવ્યું
જબર વધાર્યું એ તો મને તો હવે.
તમે તો અમે બે જણા રાજી થયા છો.
અમે તો રાજી જ કે.
આ તાના ખોસા નતા મિલતા, નેટ નેટ હું ચાલીસ હજારમાં બાઈક લાવી દીધું. બાર મહિના મજૂરી કરીને તાન ચાલીસ હજાર ભેગા કર્યા હતા.
એ તો અમે શું કરે કરો ભાઈ, તમારે લાભ છે સાધન,
હા, અમે શું કરો એમ?
પણ અમારા પૈસા લાવો તો થોડા રાજી તો રોક, કોક દાડો પડ્યા છે ને બાઈક ઉપર લઈ જાય.
અમારે તો લાભ છે. હા જો ચો ના પાડી, ચો ના રાજી રહ્યા.
આ તાના ખોસા જ નતા મિલતા.
લ્યો હવે અમે જ ઘેર.
ઉભા રહો,
શું લાવો છો હવે?
મેઠું મોઢું જ કરાવવું પડશે કે મારે?
હવે વાત મુહૂર્ત તો જબર બગડ્યું.
હા મુહૂર્ત તો બગડ્યું, હાચી વાત છે. વાન હવે બાઈક નહીં હેડવાનું ઘણું.
હા, મને તો મજા આવી.
ઈ વાત હાચ. હા
આમ તો આ દારૂ એ હારો હો.
ઈ વાત હાચી. જો હોય ને બધાના મુહૂર્ત બગાડે,
અમે બધાને મુહૂર્ત બગાડાય.
આપણે ના લાવવાનો હોય ને.
હું તો નહીં લાવું હો પાછા એ દારૂડિયા બારૂડિયા નો. ઓ બાપા રે,
ચાલુ બા
એ ચાલુ બા,
શું શું
ઓ બાપા રે,
શું શું
પેડા ખાધા.
પેડા ખાધા.
પેટા આયા?
ઓય
ઓવે ગોળ તોણા બધું આવ્યું હોય તો
કોણ લઈને આવી તું?
પેલો દારૂડિયો
કેમ આ દારૂ રે પાછો?
ધોકા સોળીને ગયો.
કે ભાઈ નાખી અમારી.
એ તો તમે અમે ધોકા ખોઈ દાવના છો જ.
જેમ એટલે
ત્રણ જણા આયા તાના કોકનું મુહૂર્ત બગાડતા હતા.
અમે મુહૂર્ત બગાડતા હતા.
લ્યો મોટું મેઠું કરો, બીજું જા દો. લ્યો
એ આ શું ખબરાયું?
આ મેઠું હતું કેમ?
આ મેટું કા
એટલે મેઠું હાલવાનું તો
તો તમે તો ગલે મોઢા ના કરો, તમે તો ખારા જ મોઢા કરાવવા પડે.
તમે પેલું ના પાડી દેવું નતા હાથવા.
હા આજે તો ગલે મોઢા કરાવવા, તમે જો આ તાના
આડો વાત અમાર વાઈની અમે કદી પગના મેલો હારા હોય, હારું હોય ને.
હવે ગમે એનું મુહૂર્ત હોય તો અમને ના પાડી દેજો, અમને ના બોલાવતા, કોઈ દાડો નહીં આવો હોય.
આ તાના મારું હારું હતું બાઈક નું.
આ મારો બનાસકોઠો આ.